હમું કર્યું હતું ને, ઢાંકણું તે દી હમું કર્યું હતું ને, 450 રૂપિયા દીધા તને, 480.
હા. પણ હું ક્યાં ના પાડું છું? આની રિંગ ને કુકર તો લેતા આવો.
કરી દે, કરી દે, કરી દે. એ દેરાણી, આ હારું, આ કામ ગમ્યું મને.
હા.
ઘર બેઠા રિપેરિંગ થઈ જાય. હે, કુકર રિપેરિંગ થાય.
હા.
ભાઈ, બીજું હું આપણે કામકાજમાં રિપેરિંગમાં કરો છો?
કુકર રિપેરિંગ કરવી, ગેસ રિપેરિંગ કરવી.
ગેસ ચૂલા પણ કરો છો એમ ને?
ગેસ ચૂલા.
ઘર બેઠા કરે છે એટલે સારું. આ ગેસ ઉપાડીને લઈ જવો ને આ કુકર જુઓ, અડધા મણનું કુકર એ ઉપાડીને ફેરવવું તો નહીં ડબલો.
હરખું કરી દેવું.
અને અમારે શાંતિ મેન તો આથી આ ઘર બેઠા રિપેરિંગ કરી નાખે.
હા.
હાલ્યો મૂકો.
શેરીએ શેરીએ ફરે છે મારા ભાઈ. તમારે કુકર કે ગેસ ચૂલા રિપેરિંગ કરવા હોય તો કરજો. આ ભાઈનું મોઢું જોઈ લો. સીતારામ સીતારામ.
સીતારામ.
આજુબાજુના વિસ્તારમાં ફરજો મારા ભાઈ એટલામાં. હા, આમાં ગેરંટી તને આપે છે એમ કહો છો. હું ગેરંટી આપી ભાઈ?
5 વર્ષની ગેરંટી.
શેની?
મેન પાઇપની, પછી આપણી જે સિટી હોય તેની.
હા, વાહ ભાઈ વાહ. આવી ઘર બેઠા તમને 5-5 વર્ષની ગેરંટી કંપની વાળા નથી દેતા, કંપની વાળા.